નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે study with hemdeep યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જન્મ મરણ પ્રમાણપત્રના નિયમોમાં થયો મોટો ફેરફાર. તો જન્મ અને મરણ, જન્મ તારીખનો દાખલો અને મરણ તારીખનો દાખલો છે તેના પ્રમાણપત્રના પ્રમાણપત્ર જે આપણે આપવામાં આવે છે તલાટી દ્વારા, તેના નિયમોમાં મોટો ફેરફાર થઈ ગયો છે. તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છે. તો ખેડૂત મિત્રો, જન્મ મરણ નોંધણી વખતે આધાર કાર્ડ કઢાવવામાં અને તે પ્રકારની અન્ય કામગીરીમાં દરેક વ્યક્તિ પોતાને અનુકૂળ લાગે તે મુજબ નામ અને અટક આગળ પાછળ લખાવતા હતા. ગુજરાત સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા આ સંદર્ભે એક પરિપત્ર બહાર પાડીને હવે સમગ્ર રાજ્યમાં આ મામલે એક સૂત્રતા જળવાય તે માટે જન્મ મરણ જન્મ મરણ આધાર કાર્ડ સહિતની તમામ બાબતોનું સૌપ્રથમ નામ લખાવતા, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના આપવી છે. તો પહેલાં છે તે આપણે ગમે તેમ નામ લખાવતા, આગળ અટક લખાવતા, ક્યાંક તો પાછળ અટક લખાવતા. હવે છે તે અટક છે એ છેલ્લે વચ્ચે આવે, વચ્ચે પિતાનું નામ અને પ્રથમ છે તે આપણું નામ લખાવવામાં આવશે. અધિકારી વર્તુળોના જણાવ્યા મુજબ અત્યાર સુધી આ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે લોકો જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડ સહિતની બાબતોમાં મન પડે તેમ સૌપ્રથમ નામ લખાવે. તો અત્યાર સુધી તો આપણે જેમ ફાવે એમ લખ્યું કે પ્રથમ નામ લખાવી દે, ક્યાંક તો અટક લખાવતા હોવાથી સરકારને આઈડી અપડેટ કરવા, લિંક જનરેટ કરવા સહિતની અનેક બાબતોમાં છે તે સમસ્યા પડતી હતી. તો હવે તે સમસ્યા ન પડે તે માટે આ નિયમ બહાર પાડવામાં આવ્યો છે. આ પરિસ્થિતિ નિવારવા માટે હવે જન્મ પ્રમાણપત્રના, મરણના દાખલા અને આધાર કાર્ડ સહિતની બાબતોમાં સર્વપ્રથમ જે વ્યક્તિનું નામ, ત્યાર પછી તેના પિતાનું નામ, છેલ્લે અટક લખવા માટે રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા આદેશ કરવામાં આવે છે. તો હવે છે તે પ્રથમ પોતાનું નામ જ લખવામાં આવે, તો મારું નામ જો જી હોય, પછી તેના પિતાનું નામ અને છેલ્લે છે તે અટક લખવામાં આવશે. તે હવે સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો. આધાર કાર્ડમાં બાળક તેના પિતા અને અટક ઉપરાંત દાદા દાદી અને તેના માતાના કિસ્સામાં તેના પિતાનું નામ પણ લખાતું હોવાથી આ બાબતે પણ સ્પષ્ટતા કરવામાં આવી છે અને જણાવ્યું છે કે આધાર કાર્ડમાં પણ મુજબ પેટર્ન અનુસરવાની રહેશે. તો આધાર કાર્ડ છે તેમાં તેના પિતા, એના જો પત્ની હોય તો તેના પતિનું નામ અને માતા, જો તેનો પુત્ર હશે તો તેના માતા પિતાનું નામ અને તેના દાદા દાદીનું નામ પણ હવે લખવામાં આવશે. અને તેમાં પણ આ જ પેટર્ન કે પહેલાં તેનું નામ, પછી તેના પિતાનું નામ અને પછી તેની અટક લખવામાં આવશે. તેથી આ લોકો સરકારને છે તે આઈડી આઈડી આપણે આઈડી જનરેટ કરવા માટે છે તે નોખ નોખા આપણે અપડેટ આપવા પડે, તે આપવા ન પડે એ માટે આ નિયમ છે તે લાગુ કરવામાં આવ્યો છે. જે લોકો પાસે જૂની સિસ્ટમવાળા આધાર કાર્ડ છે તેમણે આ બાબતે અત્યારે કોઈ સુધારો વધારો કરવાની કે ફેરફાર કરવાની જરૂર નથી, પરંતુ જ્યારે આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો થાય ત્યારે આ સિસ્ટમ અનુસરવાની રહેશે. તો અત્યારે ખેડૂત સરકારની આ સૂચના પછી હવે નવા જે આધાર કાર્ડ કાઢવામાં આવી રહ્યા છે તેમાં પણ સૌપ્રથમ નામ, ત્યાર પછી પિતાનું નામ અને છેટે છેલ્લે અટક લખવાની સૂચના આપી દેવામાં આવશે. તો હવે જે નવા આધાર કાર્ડ નીકળવાના છે તેમાં તો સરકાર દ્વારા જે આપણે જન સુવિધા કેન્દ્ર અને જ્યાંથી આપણે આધાર કાર્ડ કઢાવતા હોય ત્યાંથી ત્યાં તે લોકોને સૂચના આપી દેવામાં આવશે. સૌપ્રથમ નામ, ત્યાર પછી તેના પિતાનું નામ અને છેલ્લે અટક લખવાની સૂચના આપવામાં આવે છે. આવી જ રીતે જન્મ મરણના દાખલામાં પણ આવી જ નિશ્ચય સિસ્ટમ તાત્કાલિક અસરથી લાગુ કરવા માટે જણાવી દેવે છે. તો હવે જન્મ મરણ છે તેના દાખલામાં પણ આ સિસ્ટમ છે તે ઝડપથી લાગુ કરવા માટે જણાવી દેવામાં આવી. તો ખેડૂત મિત્રો, જો તમને અમારા આવા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો જો ગમ્યો હોય તો બીજા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.